લાલુ બેલડો મારી રૂપાની ધોણી.
પાણી તો ફૂલ છે.
આની પવાડી છે ને.
એવું લાગે તો ઓલું બોક્સ લઈ લે, વધુ ઈ પાછું લેતા આવજો.
હું એલબી ભાઈ બબલા કરવા જાય છે. જય સિયારામ.
હાલે બેટા. લાવો જીતુભાઈ. એમ વી જોવાય એમ છે? જીતુભાઈ વી આવી.
કોણ છે?
આવ્યો દાદા.
એલબી ભાઈ નાસ્તાનું વિતરણ કરે છે. ચાલુ વરસાદે પાણી જોવો, હજી સવારનું 4 વાગ્યાનું પાણી છે મિત્રો.
હાલે હાલે હાલે.
તો મિત્રો સવારના 4 વાગ્યાનું પાણી છે, હજી પાણી ઉતર્યું ને. અત્યારે અમારે એલબી ભાઈ અમારા ઇલાકામાં બિસ્કીટ ને નાસ્તાનું વિતરણ કરે છે મિત્રો. જુઓ મિત્રો, ખૂબ ખૂબ ધન્યવાદ એલબી ભાઈ, તમારું thank you, આભાર તમારો. ફૂલ વૈધું હું જીતુભાઈ? જીતુભાઈ તાન કેટલું કરે પાણી? પાણી કેટલું તાન કરે જીતુભાઈ? હા તો ભાઈ કુદરતી આફત કહેવાય ભાઈ. હવે ખેતાભાઈ ટ્રેક્ટર લઈને બધાને આ સેવા કરે છે અત્યારે તો ચાલુ વરસાદે. તો વીડિયો બનાવી લેજો મિત્રો, તમને આવું કંઈક નહીં નવું બતાવ્યા રાખ.
બોક્સ પડ્યા ને મૂકી, ઓલા હજી પડ્યા ને ફૂડ પેકેટો. એ ખેતાભાઈ ટ્રેક્ટર લઈ અને ઓલા ડેલો છે ને બે, ઓલો દેવ ની સામે, હે ના જાવું છે હો.
મંદિર વાળા છે.
હા, 1.5-2 કલાક થી તો અમે વેચી બધું. જો ખેતાભાઈ, ઓલા પ્રતાપના ઘર પાસે ટ્રેક્ટર લઈ મૂકી ઓલા બોક્સ લઈ આવો, એ આમાં મૂકી અને આપણે ઓલા ડેલે દઈ આવી, બાકી છે ને એને.
આયો આયો, લઈ લો લઈ લો. નાના મોટા બધા લેવાનું છે, ચવાણું છે, ખાવ બેઠા બેઠા.
એલબી ભાઈ ભૂત તરફથી ના બધાને નાસ્તો આપે છે. એમાં ખેતાભાઈ પણ સામેલ છે. આમાં ભાઈ બધા ભાઈઓ સહમત આપજો બધાય કે બધા બાળકોને કહેજો લઈ જાય બધા ભાગ તો દેવામાં આવશે ભાઈ. બધા અહીંયા પાણી ગળી ગયું છે અને પાણી અમારે બહુ માલણનું આવી ગયું છે ભાઈ. તો બધાને નાસ્તો કરવા અમે આવ્યા છીએ, બધાને નાસ્તો દેવા. જુઓ ભૂંગળા ને એવા બધા છે, બધું વેફરું ને આન તેન બધાને દેવા આવ્યા નીકળ્યા છે બાળકો માટે.
એલબી ભાઈ,
હાલો ભાઈ, હવે ઘરમાં છે બધા.
હા, કેટલા જણા છીએ આપણે બધા?
હલો આપો ભાઈ. હલો ભાઈ, હવે બધાને આપી દો છોકરાઓને.
આયો, લાવો. હા, વાંધો નહીં. આયો, હા, રેડી?
ના ના, હાલો લ્યો ભાગજો.
બીજા નથી કોઈ?
અહીંયા બે ને આપી દો. આયો, ખાઓ.
બીજા કોઈ નથી?
હા, તમે ખાઓ તમ તારો.
બોલો પોપટ અહીંયા
અમારે લોકોની સેવા નિસ્વાર્થથી, કોઈ ભેદભાવ વિનાની, બરાબર, કોઈ અમારે અપેક્ષા નથી. અમે માનવ સેવા કરી બસ.
બસ,
જય હિન્દ, જય ભારત.
જય સિયા રામ.
જય સિયારામ.
બસ પૂરું જીતું ભાઈ, તારે આવી ગયું બેટા?
નિસ્વાર્થથી લોકોની સેવા બસ, અમારે બીજું કાંઈ ના જોવે.
હાલો, પેલા વિષ્ણુ.
પડી નો છે ફોન.
ખુલ્લો રાખજો, ટોક મારી દીધો.
હા ભાઈ. એલબી અહીંયા ખબર જવું છે તો અહીંયા ખોડિયા મંદિર કરી નાખ.
હા, હે, આ પેલા અહીંયા દી દીવું દેવું.
હા હાલો દીદી ખતમ રાખી ચાલો.
એ ભાઈ,
એના કીધું આમાં બધાને આપણે આપી દે, ખાલી કરી દે.
નિરાતે.
તેડી નિરાંતે શું છે, બધાના ખવડાવી દીધા, બીજાના ખવડાવી દીધા.
ખૂબ ખૂબ ધન્યવાદ એલબી ભાઈ, તમારું thank you, આભાર તમારો.